કૃષ્ણ કનૈયા લાલ કી. સર્વે મારા વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. અમારું હિંડોળાનું કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. શ્યામ શ્યામ તમે ઝૂલે ઝૂલવા આવો આવો. શ્યામ શ્યામ તમે ઝૂલે ઝૂલવા આવો આવો. હારે મેં તો બાંધ્યો સોનાની સાંકળે હો શ્યામ, શ્યામ શ્યામ તમે ઝૂલે ઝૂલવાને આવો આવો. હારે હું તો નિત્ય નવા સાજ સજાવું, હારે હું તો નિત્ય નવા સાજ સજાવું. હારે હું તો પચરંગી છાટણા છટાવું, હારે હું તો પચરંગી છાટણા છટાવું. હારે કેવા લાગો છો સુંદર શ્યામ હો શ્યામ, શ્યામ શ્યામ તમે ઝૂલે ઝૂલવાને આવો આવો. હારે હું તો ફૂલની ગાદી બનાવું, હારે હું તો ફૂલની ગાદી બનાવું. હારે હું તો મોતીના તકિયા મુકાવું. હારે તમે ઝૂલો ને સુંદર શ્યામ હો શ્યામ, શ્યામ શ્યામ તમે ઝૂલે ઝૂલવાને આવો આવો. હારે સુકા મેવાના હું હિંડોળા બનાવું, હારે સુકા મેવાના હું હિંડોળા બનાવું. હારે કાજુ કિસમિસથી કાનજી લખાવું, હારે કાજુ કિસમિસથી કાનજી લખાવું. હારે તમે હૈયે ઝૂલો ને સુંદર શ્યામ હો શ્યામ, શ્યામ શ્યામ તમે ઝૂલે ઝૂલવાને આવો આવો. હારે શાક પાનના હિંડોળા સજાવું, હારે શાક પાનના હિંડોળા સજાવું. હારે એમાં ફળ ફૂલ સાથે રાખું, હારે લીલી નાગરવેલની દોરી બનાવું હો શ્યામ, શ્યામ શ્યામ તમે ઝૂલે ઝૂલવાને આવો આવો.
હારે ત્રિલોકના નાથ તમે સામળા, હારે કેવા લાગો છો રૂપાળા લટકાળા, હારે ના કરો મને આજ ચાળા સુંદર શ્યામ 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 તમે ઝૂલે ઝૂલવાને આવો આવો. હારે મેં તો બાંધ્યો સોનાની સાંકળે હો શ્યામ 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 તમે ઝૂલે ઝૂલવાને આવો આવો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધે શ્યામની જય, રાધા રમણની જય.